અને એ પછી.
ચાલુ થઈ ગયું છે.
નમસ્કાર સૌને, હું Vanita Rathod. આપણા ગુજરાતી ગઝલના ગઢ એવા અમૃત ઘાયલ સાહેબની એક ગઝલ લઈને આવી છું. મુક્તક છે. વાત મારી નીકળી તો હશે, વાત મારી નીકળી તો હશે, સાંભળી પાપણો ઢળી તો હશે. વાત મારી નીકળી તો હશે, સાંભળી પાપણો ઢળી તો હશે. મૌન પાળ્યું હશે છતાં ઘાયલ, મૌન પાળ્યું હશે છતાં ઘાયલ, ચીસ આંખોમાં સળવળી તો હશે, ચીસ આંખોમાં સળવળી તો હશે. ગઝલ છે. ગભરું આંખોમાં કાજળ થઈ લહેરાઈ જવામાં લિજ્જત છે. ગભરું આંખોમાં કાજળ થઈ લહેરાઈ જવામાં લિજ્જત છે. જે લોકો ચર્ચાથી ડરે છે એમને ઘાયલ સાહેબ કહે છે, ગભરું આંખોમાં કાજળ થઈ લહેરાઈ જવામાં લિજ્જત છે. ચર્ચાનો વિષય એ હોય ભલે, ચર્ચાનો વિષય એ હોય ભલે, પણ ચર્ચાઈ જવામાં લિજ્જત છે. વેચાઈ જવા.